સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી. તેમાં રજૂ થયેલા કામો સાથે વધારાના કામોને પણ સમિતિએ મંજૂરીની મહોર મારી હતી. ત્યારે ગેરકાયદે ડ્રેનેજ અને પાણી જોડાણો નિયમબદ્ધ કરાઈ શકે તે માટેની પોલિસીને 31 માર્ચ 2023 સુધી લંબાવાઈ છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી. જેમાં વધારાના 12 સહિત 36 કામો રજૂ કરવામાં આવ્યા છે. તો સ્થાયી સમિતિમાં રજૂ કરેલા કામોમાં મુખ્ય કામ ગેરકાયદે ડ્રેનેજ અને પાણી જોડાણને કાયદેસર કરવાની પોલિસીમાં કામને વધુ એક વખત લંબાવાયો છે, જે આગામી 31મી માર્ચ 2023 સુધી કામગીરી લંબાવાઈ છે. તો સાથે નવા રસ્તાઓ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિત વિવિધ કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી. તે અંગે સ્થાયી સમિતિ ચેરમેન પરેશ પટેલે વિગતવાર માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિની સભામાં કુલ 24 કામો હતા. એ બધા જ કામો મંજૂર કરવામાં આવ્યા છે. 24માં કામની અંદર જે એજન્સીને રૂબરૂ બોલાવી એમને સાંભળવામાં આવ્યા છે અને સાંભળ્યા બાદ યોગ્ય નિર્ણય કરવામાં આવ્યો છે. ઉપરાંત બે પ્રજાલક્ષી અગત્યના ઠરાવો આજે મંજૂરી અર્થે મંજૂર કરવામાં આવ્યા છે. એમાં સૌથી અગત્યનો જે ઠરાવ છે એ આપ જાણો છો એમ સુરત શહેરની અંદર ઘણા બધા નળ અને ગટરના કનેક્શનો હજુ સુધી રજિસ્ટર્ડ નથી થયા, એટલે કે એ જેટલા પણ કનેક્શનો છે એ કનેક્શનો ગેરકાયદેસર ગણાય અને આ ગેરકાયદેસર કનેક્શનોને કારણે ભવિષ્યમાં શહેરીજનોને એના કારણે તકલીફ ઊભી થઈ શકે અને આ તકલીફોને જો ના ઊભી થાય અને એઓ સરળતાથી કામ કરી શકે, એમના પાણી અને ગટરના કનેક્શનને આપણે રેગ્યુલર કરવા માટે આજે ઠરાવ કરવામાં આવ્યો છે. અને એમાં કટ ઓફ ડેટ 31/8/2022, એટલે કે એકદમ નજીકની 10 દિવસ પહેલાંની તારીખ લેવામાં આવી છે કે આજ દિન સુધીના જે કોઈ પણ નળ અને ગટરના કનેક્શનો છે એ દરેક કનેક્શનોના ફક્ત 500 રૂપિયા ભરીને આપ એને ગેરકાયદેસર કનેક્શનને કાયદેસર કરી શકશો. અને આ જે એના માટેની જે સમય મર્યાદા છે એ 31 માર્ચ સુધીની રાખી છે. એટલે શહેરીજનોને મારી નમ્ર વિનંતી છે કે એ કાલે જ જે તે ઝોનમાં જઈને એમના અધિકારીઓને મળે. આ ઠરાવ 2, 4, 5 દિવસમાં એમની પાસે પહોંચી જશે. એટલે કે હું એવું માનું છું કે એક વીક પછીના સમયમાં આપ જ્યારે પણ ઈચ્છો ત્યારે આપ રૂબરૂ જઈ શકો છો અને આપણા નળ અને ગટરના જે કનેક્શનો છે એ ગેરકાયદેસર કનેક્શનોને કાયદેસર કરી શકો છો.
બીજી એક અગત્યની વાત સુરત મહાનગરપાલિકાની આજની સ્થાયી સમિતિની મિટિંગમાં નક્કી કરવામાં આવી એ છે કે આપ જાણો છો એમ કે જે સોસાયટીઓ હોય છે એના રોડ સિવાયનો જે જગા હોય છે, જેને આપણે ભંગી ગલી કહીએ છીએ, ડ્રેનેજ માટેની લાઇન માટેની ગલી કહીએ છીએ, એની અંદર હંમેશા એ વારંવાર રિપેર કરવી પડતી હોય છે કનેક્શનોને કારણે. એના માટે અમે સૌ પ્રથમવાર પહેલી વખત કોઈ મહાનગરપાલિકાએ ત્યાં બ્લોક લગાવવા માટેની પરમિશન કોર્પોરેટરના ગ્રાન્ટમાંથી ફાળવવાનું સૌ પ્રથમવાર નક્કી કરવામાં આવે છે. એટલે કે કોઈ પણ કોર્પોરેટર પોતાના એરિયામાં આવેલી સોસાયટીઓને જે ડ્રેનેજ લાઇન માટે કે જે આપણે કે ભંગી ગલી તરીકે વપરાતી હોય ત્યાં એ બ્લોક લગાવી શકશે પોતાના એમને ફાળવેલા ફંડમાંથી. અને જ્યારે પણ, એટલે બ્લોક લગાવવાથી બે ફાયદા થશે કે જ્યારે પણ રિપેરિંગ કામ હશે તો ઓછા ખર્ચે એ રિપેર થઈ શકશે અને ફરી પાછા ત્યાં આપણે બ્લોક લગાવીને એ એરિયાને સ્વચ્છ રાખી શકીશું. અને એના માટે વારંવાર એક નાની રકમ જો હોય તો એ જે તે કોર્પોરેટર પોતાના ફંડમાંથી એને ફાળવશે અને એ ફાળવણીને કારણે એક તો કામ ઝડપથી થશે અને સ્વચ્છ થશે. આ નિર્ણય આજે સ્થાયી સમિતિની મિટિંગમાં લેવામાં આવ્યો છે.
સુરત મનપાના સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા કામોને સમિતિએ મંજૂરીની મહોર મારતા શહેર વિકાસ સહિતના કામો હવે વેગ પકડશે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.